junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલાં જે ગુનો દાખલ થયેલો, જાલણસર ગામના શ્રીધામ ગુરુકુળના પ્રમુખ સ્વામી શ્રી વિજય પ્રકાશ સ્વામી ઉપર હુમલો કરેલો અને તેમને માર મારતો વિડીયો છે એ પબ્લિકલી વાયરલ કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની અલગ અલગ કલમો મુજબ રાયોટિંગ, જાનથી મારી નાખવાની ધમકી અને ચારસો બાવન મુજબ ગુના દાખલ થયેલો. આ જે આરોપીઓ છે તેમાં હાલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પાંચ આરોપીઓના પૂછપરછ અને જે ફરિયાદીએ જે હકીકત જણાવેલી તે જોતા આ સમગ્ર બનાવ છે જે વિજયપ્રકાશ સ્વામીએ દહેગામ બાજુ જે જમીન લીધેલી તે તેના માર્કેટ વેલ્યુ કરતાં વધારે ભાવે આ આરોપીઓએ સોદો કરાવી આપેલો. તો પાછળથી છે એ ફરિયાદીને ખબર પડતા કે આનું જમીનની વેલ્યુ ઓછી છે, તો આ બાબતે માથાકૂટ થતાં તે બાબતનો રાગદ્વેષ રાખી અને આરોપીઓએ છે એ વિજયપ્રકાશ સ્વામી સાથે માથાકૂટ કરેલી. હાલ આ ગુનાના કામે તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેવા મુખ્ય આરોપીઓ જય કિશોરભાઈ મોલિયા, જસ્મીન બાલાશંકર માઢક, પ્રકાશ કરશનભાઈ વાઘ, પ્રદ્યુમનસિંહ મયુરસિંહ સરવૈયા, આ ચાર આરોપીઓ રાજકોટ અને શાપર વેરાવળના રહેવાસી છે. અન્ય આરોપી છે રામભાઈ જાદવભાઈ મોર, જે મૂળ junagadhના રહેવાસી છે. આ તમામ આરોપીઓને હાલ ધરપકડ કરેલી છે અને ગુનાના કામે આ ગુરુકુળના સીસીટીવી કેમેરા, આરોપીઓ અને ફરિયાદીના સીડીઆર, આ ઉપરાંત અન્ય મહત્વના સાક્ષીઓના નિવેદન, આ દિશામાં હાલ તપાસ શરૂ છે. હાલ આ દિશામાં આગળની તપાસ શરૂ છે. એક આરોપીના પત્ની પોલીસમાં ફરજ બજાવતા હોવાની હકીકત હાલ ધ્યાને આવેલી છે. હજુ સુધી કોઈ વાહન છે એ નામદાર કોર્ટમાં એમના રિમાન્ડની પ્રોસેસ કરવામાં આવશે અને આગળની તપાસના કામે કયા વાહનો લઈને આવેલા અને ગુનામાં તેનો શું ઉપયોગ થયેલો તે ખરાઈ કર્યા બાદ છે એ કબજે કરવામાં આવશે.